જન્મકુંડલીની અંદર જો શુક્ર કમજોર હોય યા તો નબળો હોય તો જીવનમાં ઘણી તકલીફો આવતી હોય છે. જેમ કે અમુક લોકો ગમે તેટલા પૈસા કમાવી લે પણ એ લોકો સેવિંગ નથી કરી શકતા, મતલબ કે એમના પૈસા બચતા નથી. તો એના પાછળ અમુક ગ્રહો, અમુક યોગ એવા હોય છે જે જવાબદાર હોય છે. તો એવા કયા કયા યોગ છે જેના કારણે આપણા પૈસા બચતા નથી? આપણે ગમે તેટલું કમાઈએ પણ એ પૈસા બચતા નથી. એના માટે કયા કયા ગ્રહો કેવી રીતે નજર નાખે, કેવા યોગ બને, તો આજે એની વિશે માહિતી લઈએ આપણે. શુક્ર જન્મકુંડલીમાં જેમ કે સુખ, સુંદરતા, સંપત્તિ, કલા અને સુવિધાનો માલિક કહેવાય છે. આ બધી વસ્તુને રિપ્રેઝેન્ટ કરે છે. પરંતુ જો શુક્ર કમજોર યા તો નબળો હોય તો આપણા જીવનમાં ગમે તેટલા પૈસા કમાવી લઈએ પણ એ આપણે સેવિંગ નથી કરી શકતા. તો એના માટે સૌથી પહેલાં જન્મકુંડલીની અંદર જે બીજું ઘર હોય છે, સેકન્ડ હાઉસ, એ કમજોર હોય, મતલબ કે જો શુક્ર ત્યાં કન્યા રાશિમાં બેઠો હોય, કન્યા રાશિ મતલબ કે શુક્ર કન્યા રાશિની અંદર નબળો થઈ જાય છે, એ એની નીચ રાશિ છે. યા તો પછી શુક્ર ઉપર શનિ, મંગળ, રાહુ જેવા પાપ ગ્રહોની દ્રષ્ટિ પડતી હોય, કોઈ પણ દ્રષ્ટિ, સાતમી દ્રષ્ટિ, શનિની ત્રીજી દ્રષ્ટિ યા મંગળની ચોથી દ્રષ્ટિ યા રાહુની પાંચમી દ્રષ્ટિ, એવી અલગ અલગ ગમે ત્યાંથી જો શુક્રની ઉપર આવા પાપ ગ્રહોની દ્રષ્ટિ પડતી હોય તો શુક્ર કમજોર થઈ જાય છે. શુક્ર કમજોર થઈ જાય છે તો સેવિંગ નથી થતું, ઉપરથી દેવું બી થઈ જાય છે, અમુક ટાઈમ ઝઘડા થાય છે, લગ્ન જીવન પણ ખરાબ થઈ જાય છે. તો બીજું ઘર કમજોર હોય યા તો શુક્ર કન્યા રાશિમાં હોય તો પણ શુક્ર કમજોર થઈ જાય છે. જો શુક્ર પાંચમા ઘરમાં હોય અને કમજોર સ્થિતિમાં હોય તો એવા લોકોને જુગાર, લોટરી, શેરબજાર જેવી જગ્યાએ એમના પૈસા ખોટા ખોટા ખર્ચા થાય છે અને એમના પૈસા સેવિંગ નથી થતા. જો સાતમા ઘરમાં શુક્ર કમજોર હોય, મતલબ કે શુક્ર કન્યા રાશિમાં હોય યા તો શુક્ર ઉપર શનિ, મંગળ યા તો રાહુ જેવા પાપ ગ્રહોની દ્રષ્ટિ પડતી હોય તો શુક્ર કમજોર થઈ જાય છે. મતલબ કે સાતમા ઘરમાં બેઠેલો શુક્ર કમજોર હોય છે તો એવા લોકોનું લગ્ન જીવન પણ ખરાબ થઈ જાય છે. એવા લોકો ગમે તેટલા ધંધા કરે તો પણ એમને નુકસાન જાય છે. અમુક વખત તો એમને વેપાર ધંધામાં છેતરપિંડી બી થાય છે, મતલબ કે કોઈ એમને દગો કરીને પૈસા લઈને જતા રહે છે, એવું પણ થતું હોય છે. જો શુક્ર નવમા ઘરમાં હોય અને કમજોર હોય, મતલબ કે શુક્ર કન્યા રાશિમાં હોય યા તો શુક્ર ઉપર શનિ, રાહુ જેવા મંગળ પાપ ગ્રહોની દ્રષ્ટિ પડતી હોય તો એવા લોકોને મોટાભાગે હરવા ફરવામાં અને મતલબ કે મુસાફરી કરવામાં ખોટા ખોટા ખર્ચા કરતા હોય છે અને એના કારણે એમના પૈસા સેવિંગ નથી થતા. અમુક ટાઈમ એમને કોર્ટ કેસિંગમાં કોર્ટ કેસ થતા હોય છે, એના કારણે બી એમના પૈસા બચતા નથી અને ખોટા ખોટા ખર્ચા થતા હોય છે.
જો શુક્ર બારમા ઘરમાં હોય, આમ તો શુક્ર બારમા ઘરમાં સારો કહેવામાં આવે છે, પણ શુક્ર જો બારમા ઘરમાં હોય અને એ પણ કમજોરમાં હોય, મતલબ કે કન્યા રાશિમાં હોય યા તો પછી એના પર શનિ, રાહુ, મંગળ જેવા ગ્રહોની દ્રષ્ટિ પડતી હોય તો ત્યારે શુક્ર કમજોર થઈ જાય છે અને એવા લોકો સુખ સુવિધાઓ પર ખોટા ખર્ચા કરે છે. મતલબ કે જ્યાં જરૂર હોય ત્યાં નહીં, જ્યાં જરૂર ના હોય એવી જગ્યાએ પણ સુખ સુવિધાઓમાં ખોટા ખર્ચા કરીને પૈસા બગાડે છે અને પૈસા સેવિંગ નથી કરી શકતા. તો ઉપાય માટે આપણે શું કરીશું? ઉપાય માટે તમારે શુક્રવારે, મતલબ કે દર શુક્રવારે યા તો જ્યારે તમને ઠીક લાગે ત્યારે પણ શુક્રવારના દિવસે સફેદ કપડાં યા તો પછી સાકર જે ખાંડ હોય છે એનું દાન કરી શકો છો તમે. એના કારણે તમારું શુક્રને થોડું બળ મળી જશે. યા તો પછી તમે શુક્રવારના દિવસે ચંદન યા તો અત્તર પણ લગાવી શકો છો, એનાથી પણ તમારું શુક્ર મજબૂત થઈ જશે. તમારી જન્મકુંડલીની અંદર જો ગુરુ અને બુધ કમજોર હોય તો એને બી જો તમે મજબૂત કરશો, મતલબ કે ગુરુના તમે ઉપાય કરશો, બુધના ઉપાય કરશો, તો પણ તમારો શુક્ર મજબૂત થઈ જશે અને તમારા આ જે ખોટા ખર્ચા થઈ રહ્યા છે એ બંધ થઈ જશે અને પૈસાનું સેવિંગ તમે કરી શકશો. તો દોસ્તો, આ હતી માહિતી શુક્ર કમજોર જ્યારે થાય છે ત્યારે થતા ખોટા ખર્ચાને રોકવા માટેના ઉપાય અને એની માહિતી. તો વધુ માહિતી માટે જોતા રહો અમારી ચેનલ. આભાર.